S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Mahudi Jinalaya_મહુડી જિનાલયના બે ટ્રસ્ટીઓ પર સોનાની હેરાફેરીનો આક્ષેપ. ગાંધીનગરમાં આવેલા સુપ્રસિદ્ધ મહુડી ઘંટાકર્ણ મહાવીર જિનાલયમાં છેલ્લા બાર વર્ષથી ચઢાવવામાં આવેલા એકસો ત્રીસ કિલો સોનું અને ચૌદ કરોડ રૂપિયાની નોટ બદલી આપવાનું હાલ બે ટ્રસ્ટીઓ દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું હોય તેવો ગંભીર આક્ષેપ સંઘના સભ્યો દ્વારા કરવામાં આવ્યો છે. આ અંગે મહુડી સંઘના બસો એંસી પૈકીના વીસ સભ્યોએ સભ્યોને સોનું ગાયબ થવા અને નોટબંધીમાંથી નોટ બદલી કરવામાં આવ્યાની જાણ કરવામાં આવી હતી. આટલું જ નહીં, ચેરિટી કમિશનર અને Gujarat ના મુખ્યમંત્રીને તટસ્થ તપાસ કરવા માટે લેખિતમાં ફરિયાદ પણ કરવામાં આવી છે.
લાખો કરોડોના ચઢાવા શ્રદ્ધાળુઓ બોલતા હોય છે. આ ચઢાવા આ ચઢાવાની રકમ શ્રદ્ધાળુઓ જે તે સમયે ચઢાવા બોલ્યા બાદ ત્યાં આગળ મોવડી સંઘમાં જમા કરાવે છે. હવે આવા ચઢાવા બોલીના કોઈ પણ પત્રકો ભૂપેન્દ્રભાઈ વોરાએ સંઘમાં જમા કરાયેલા નથી કે પત્રકોની અંદર જે બોલીના નાણાં આવ્યા એ સંઘના ચોપડે લીધેલ નથી. આ સિવાય ક્યારે બી કોઈ સ્ટોક પત્રક, બોલી પત્રક, ભંડાર પત્રક, ધર્મશાળાનું સ્ટોક પત્રક, ભોજનશાળાનું સ્ટોક પત્રક, આવા કોઈ પણ પત્રક પણ ભૂપેન્દ્રભાઈ શાંતિલાલ વોરાએ હંમેશા પોતાની પાસે રાખેલા છે. એટલે એની અંદર એમને જે પણ ફેરફાર કરી, એની અંદર જે પણ ચેન્જીસ કરવા હોય એ બધા કરી એના પત્રકો પોતાના હંમેશા કબજામાં રાખેલા છે. એ બાબતની પણ લેખિત ફરિયાદ અને પિટિશન અમે લોકોએ Ahmedabad ના મહેરબાન સંયુક્ત ચેરિટી કમિશનરમાં દાખલ કરેલ છે. એટલે સંસ્થાની મશીનરી, સંસ્થાનું વ્હીકલ, સંસ્થાના નાણાં, તમામે તમામ વસ્તુનો ઉપયોગ એમને માત્ર અને માત્ર પોતાના આર્થિક લાભ માટે કરેલો છે. આપ સમજી શકો છો કે લોકોના સ્કેમના નાણાંના ઉપયોગ મોવડી સંઘમાં કરવા અને સીબીઆઈ જેની તપાસ કરી રહી છે એવી વસ્તુઓના સંઘની અંદર મૂકી રાખવી એ બી પોતાના હિતાર્થે, એ ખરેખર લોકોની શ્રદ્ધા સાથે છેડછાડ કરવા સમાન છે. સાહેબ, અમારા મોવડીની અંદર તમામ આપ લોકોએ મુલાકાત લીધી હશે. એ મોવડીની અંદર બ્લોકની રૂમ છે, ત્યાં સામે ત્યાં એકથી દસ નંબરની રૂમની અંદર હંમેશા ભૂપેન્દ્રભાઈ વોરા અને એમના તમામ પરિવારવાળા એસી નાખી રાત દિવસ ત્યાં રહે છે બે માણસ સાથે, અને સંઘના પૈસે જ રહેવાનું, સંઘના પૈસે જ ખાવાનું, સંઘના પૈસે જ ફરવાનું, આ બધું સંઘના પૈસે કરે છે. તો આ બધું ખર્ચો કર્યા પછી એમને સંઘ માટે શું લાભ કર્યો છે કે લોકો માટે શું સેવાકીય પ્રવૃત્તિઓ કરી છે, એ પણ એ બાબતની તપાસ પણ મદદનીશ ચેરિટી કમિશનર કરી રહ્યા છે.
ગત વર્ષે મહુડી ઘંટાકર્ણ મહાવીર જિનાલયમાં સોનાના વરખમાંથી પિસ્તાલીસ લાખનું સોનું સીરવી લેવાના મામલે પોલીસે નિલેશ કાંતિલાલ મહેતા તથા સુનિલ બાબુલાલ મહેતાની ધરપકડ કરી હતી. આમ છેલ્લા ઘણા સમયથી ટ્રસ્ટીઓ વચ્ચેની લડાઈ ચાલતી આવી છે અને જેમાં ટ્રસ્ટીઓ ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપનો કાદવ ઉછાળવામાં આવી રહ્યો છે. હાલના ટ્રસ્ટીઓ એક હથ્થું શાસન ચલાવ ચલાવતા હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. હવે તો તપાસના આધાર પર જ એ જાણવા મળે કે આમાં તથ્ય શું છે. ટ્રસ્ટીઓ વચ્ચેની અંદર અંદરની લડાઈના પરિણામ શું આવશે તે તો જોવાનું જ રહ્યું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.